હા, આને જે જોતું હોય અત્યારે માંગી લે, આપણે અત્યારે પૂરું પાડવાનું છતાં છે. કાલ વાતું નહીં કરવાની. એ કેવો આંકડો આપણે પૂરો પાડવાની સત્તા છે. એટલે માલના મંડળમાં ધૂણું છું. આ રળવાની રીત નથી એવું જાહેર કહું છું. ભલામણા સવારે વાતું કરશે કે 11 લાખ લઈને દઈએ ગયો. એ નથી, હું એ દેવ નથી ભલામણા. તો મુજાતા નહીં, આનું ગમે કરવાનું થાય મને કહેજો, અહીંયા આવી જાહેર બોલું છું. અને આ ગામના કોઈ બે જણા મુખ હોય તો એને સાક્ષી રાખો. આનું ગમે કાર્ય કરવાનું થાય એટલે ત્યાં આવજો. એક કે એક રૂપિયો લગ્ન સહિત બધું દેવામાં માલના મંડાણમાં જ આવશે. તમારે કરિયાવર શીખે પૂરું ન પાડો, તમારે આને ભણાવવાનું ખર્ચ થાય આવીને લઈ લેજો. રવિવારના દિવસે જો ન દઉં તો માળો વાળી હત્યા ભુવાની મટી જાઓ.
સેવકો ના રાખે ટાણે.
જો જો નથી આવ્યો ખમા કહો આવી છું. જો જો બેવું તો ન ખૂટે અહીંયા. હું છું ને ભાઈ નો હોય જગતમાં જાહેર કહું છું, ભાઈ નો હોય બાપ નો હોય એનું હું શું સંતાન જોવે છે ને દીકરી બેહો વડાડ જ આપો એનો. દારૂ ન પીતા હોય તો આવજો, કાલે ખોટી ન પાડતા. વાત જોઈને જ બેઠા ક્યારે ખોટી પાડે અને એ વગર ખેંચતો હશે, ખોટી ન ખેંચો જ છે. કોના જેવો અવસર છે, મૂકી દો, મૂકી દો.
જગત એમ કે 501 ચાલુ થયું. દીકરો તો દઉં પણ સાંભળ. હા, જગત એમ કે પૈસા લેવાનું ચાલુ કર્યું, રળવાની રીત ચાલુ કરી. આ બે દીકરીઓને પરણાવવાનું થાય, ભણાવવાનું થાય. આ એક હોય બે હોય, આ બે દીકરીઓ જેની હોય એની. આ બે દીકરીઓનું પરણાવવાનું થાય અત્યારથી, કાલથી પરણાવવાનું થાય, ભણાવવાનું થાય, લગ્ન કરવાના થાય, કરિયાવર કરવાનો થાય, વળાવવાની થાય. માળવાળી મેલડીમાં ધામ korda, Satubhuva Ni Meldi કવાયની. ત્યાં આવીને તારે ચેક લઈ જવાનો, હું તને આપી દઈશ. અને રવિવારે જ આવવાનું. જગત એમ કે રળવાની રીત છે, પૈસા ભેગા કરવાનું ચાલુ કર્યું એટલે જાહેર બોલું છું કે હા, આ બે દીકરીઓનું આજથી મારી ઉપર. અને કાલે હવા પોર દિવસ એટલે ભાનની સાક્ષી આ કણ ખાઈ જાય. 13 મહિના 13 દાડાનો વદાડ ભલામણ. હાય, 13 મહિના 13 દાડા જેવો દાડો બને. 5 મહિને ફીટ 5 મહિને કાલથી પરમાણ દેખાય. 13 મહિના 13 દાડાનો વદાડ ભલામણ. મંગળવાર જેવો દાડો હોય, રાતે 9 ને 9 નો ટાઈમ બને ને જમણા પગે હાથ આંગળીઓ આવે તો માંજક માળ વાળી મેલડી.
હિરિયો રોવે રે ભેળી લાસુડી રોવે, હિરિયો રોવે રે ભેળી લાસુડી રોવે રે, મેલડી લાલો મારો હિરિયો રોવે. કોયડા ગામે મારી મેલડી પૂજાય છે, સતુ ભવાની સિંહણ કહેવાય છે. કોયડા ગામે મારી મેલડી પૂજાય છે, સેવકોની માતા વેળાએ પૂજાય છે.
જો જો આ સાઉન્ડ. જય માળવારી મેલડી, જય માળવારી મેલડી.
કીધું તું ભલામણ આવતો હકનો આવે ત્યાં ગમે પ્રશ્નનો હલ કરી દે. આ 501નો પ્રશ્નનો હલ અહીંયા થઈ ગયો કે હવે ગામો ગામ માંડવા થાય છે. માંડવા થાય, માંડવામાં તો મારી રજા સિવાય નહીં જવાનું. પેલા એવું કહી દેવાનું જે દીકરીને ભાઈ કે બાપ નથી એને પેલા તમે બોલાવીને રાખજો.
ચેક હારે રાખીશ હવે. હા, જગત એમ કે ને રળવાની રીત છે, એટલે હવે દેવાની રીત છે એમ જગતને જાહેર કહું છું ને. રવિવારે આવજો એટલે જગત જોવે કે ના આપ્યું એમ. થઈ ગયો પ્રશ્નનો સોલ્વ. ભલા મને હું એ દેવ છું, હોય બોલું છું, હોય બકતી નથી કોઈ દી, મારે લેવાના એવા ન હોય. ભલામણા દેવા વાળે દેવ છું, મારે લેવાના એવા ન હોય. જગતની માલપા ભલામણા મને કોઈ માનતો હોય, મને મારી કોઈ દીકરી માનતી હોય એટલે હું દેવા વાળે દેવ છું. હોય એકવાર બોલું પછી મારે ફગવાના વડાર ન હોય. કીધું તું કે હકનું આવે તો આ પ્રશ્નનો હલ કરી દઈશ. અહીંયા મારું ટાણું છે, આ જગ્યા રહીને અહીંયા મારું ટાણું છે ભલામણા. અને આ ધૂણું એવી અત્યાર સુધી હું ક્યાંય ધૂણી નથી. અરે મારા ભુવાને લઈ જાવ હોય તો વેઇટિંગમાં બેહવું પડે હો. હા, ભલામણા મારા સેવકને લઈ જાવ હોય તો 7-8 દી વેઇટિંગ કરાવવું એ મેલડી શું હોય. આ જગ્યા ઉપર મારું ટાણું છે ને આ જગ્યા મને વાલી છે એવું કહું છું. જગત એમ કહે છે ને કે રળવાની રીત છે, આ મારું સમજુ છું એટલે ભાગતી જાઉં છું કે આવતા વર્ષે અહીંયા બોલી હતી કે ગ્રાઉન્ડ ભર્યું હશે, અને હું ભાગતી જાઉં છું કે આવતા વર્ષે આનું 3 ગણું ન થાય માળ વળે મટી જાવ હોય. અને આ ગમે કાર્ય કરી લેવાનું, એમાં 50% આવતા વર્ષે માલના મંડાણમાંથી આવશે ભલામણ, એવું જાહેર કહું છું. અમને મજા પણ દીકરીઓને ખવારવાનું. આવતા વર્ષે ગમે કાર્ય થાય એમાં 50% હું મેલડી પ્રેમથી ભાગ આપીશ એવું જાહેર બોલતી જાઉં છું. તમને મજા આવે એને આ નોતર જો એક ભલામણા એક નોટ ઘટે જ માળ વાળાને ખોટું લાગે. એ જગતને ભલામણા જગતને માગવા નીકળવાનું હોય. હે ઝાલા વાઘરીનું ગાંડું ધરમ છું, હે હત્યા ભુવાની કાળી નાગણી છું. હો ભલામણા મારા હોય માગવાનો નીકળે. હે ખમા બોલું છું, ખમા બોલ્યા પછી કોઈ ખોટું નહીં આવવા દે. હોય બધાને દીધું અને ગાવાવાળાને ન કહું તોય મને ગાંડીને ખોટ લાગે. એવું જાહેર કહું છું કે અત્યાર સુધી કદાચ ડીમ ડીમ હાલતું હશે. અહીંથી ભલામણ આવતા વર્ષે આપણે આની આ જગ્યા ઉપર ભેગા થઈશું. જો ભલામણા સોપડામાં વેટિંગ ન પડ્યા હોય મને ગાંડીને ખોટું લાગી જાય.
એ હોનાના મુંગટ ઉપર હીરલા ટોકેલા, હોનાના મુંગટ ઉપર હીરલા ટોકેલા, ધન ભાઈ ગજને મેલડી મળેલા.
હોનાના મુગટ ઉપર હીરલા ટોકેલા, હોનાના મુગટ ઉપર હીરલા ટોકેલા, ધન ભાઈ ગજને મેલડી બોલેલા. ઓ લાલ ચટક ચુંદડી મો તારલા ઘડેલા, લાલ ચટક ચુંદડી મો તારલા ટોકેલા, ધન ભાઈ ગજને મેલડી બોલેલા. જય મેલડી, જય મેલડી.
આપણે જો જો નહીં બેઠા અહીંયા, આ મારું ટાણું છે ભલા મને, અહીંયા મને મારું લાગે છે એટલે ખમા બોલું. ભલામણા ગમે એવો હામો બે એટલે ત્રીજી મિનિટ એનું પૂરું હોય. જગ્યામાં આવજો ત્યાં ત્યાં આપજો. બીજું મારું જગત પાસે માંગવાનું નથી, કોઈ જ નહીં માંગવાનું એમ. આ કોઈ જ નહીં માંગવાનું. ઘટે એટલે ઉઘાડું પીડ્યું માલનું મંડાણ ત્યાં વિયો આવો. જગત વાતું કરે કે રવિવારે 15-15 લાખ રૂપિયા આવે એટલે આ વેસવા નીકળે હવે. હા, કેમ પૂરું પાડવું એ મારા સેવકોને ખબર છે. અત્યાર સુધી જગત એવી વાતો કરતી કે લેવા નીકળે છે, હવે વેસવા નીકળે છું જાહેર. હવે કીજો કે આ હાટું વ્યવહાર કર્યો તો હે, બાકી ખમા બોલો. હે ઉકળતા તાવડા મને વાલા હો, ટાઢા તો હવ પીવે. હે રવિવારનો દાડો ઉગે એટલે ઉકળતા તાવડા પીવું એ મેલડી શું ભલા મને. હે આવતા રવિવારે આવે એ મારા હકનો. 12 મહિના થયા, 12 મહિના ભલામણ મેં રસાવી દીધું હો. અને ભલામણ આના કેડે હાલ્યા જાવ, કેડો નહીં સૂકવાનો. આય મારી કાંટાળી કેડીએ દોડ્યા આવે. મારા હોય ગાંડા હોય, મારા હોય હાજા ન હોય. મારું થવું હોય તો માવતર મૂકવા પડે, ભાઈઓ મૂકવા પડે. વાલા વેરી બનાવવું મેલડી શું હો.
એકદમ પારખું લેવા આવું એ મેલડી શું હે. અને એવું જાહેર ભાગતી જાઉં છું, જગતને એવું થતું હોય ભુવા ન હોય, મેલડી ન હોય, રવિવારે વ્યૂ આવવાનું. કોરડાને પાદર ઉઘાડું પીડ્યું હોય, રવિવાર 13-13 કલાક ધૂણાવું છું, તમારી મજા એ મજા. ભલામણા ટેસ્ટિંગ કરવા બે રાત છે, રાતે તો તારોડિયા દેખાય, રવિવારના દાડે ટેસ્ટિંગ કરવા બે એટલે ધોળા દીએ તારોડિયા ન દેખાડું વાઘરીની દેવ મટી જાવ.
એ હિરની દોરીનો મેલડી હેચોળો બંધાવો, એ હિરની દોરીનો મણી હેચકો બંધાવો, બંધાવો બલી અને ડાળે ડાળે રે માં. હિરની દોરીનો મણી હેચોળો બંધાવો, હિરની દોરીનો મેલડી હેચકો બંધાવો, બંધાવો કોયડા ધામે ધામે રે માં.
અરે અરે ભલામણા હું આવું ને કળોયું મૂંગી રે મન ગાંડે ને તો ઓળખે કોણ હે? જન્મથી મૂંગી. શક્યને તો હવ શક્ય બનાવે, અશક્યને શક્ય કરું તો માળ વળે. એટલે 8 9 આ દઈ દે. આવતા રવિવાર આવીને કાન લઈ જજો. સવા મહિનાનો ટેમ, સવા મહિને ભલામણા 25% બોલે નહીં માળ વળે નહીં ધૂણે, એવું જાહેર કહું. કરમનું હોય ધર્મનું હોય, ભલામણા ગમે એવું હોય, કવડી મવડીને ખાઈ ન જાવ તો માળ વળે ઓળખે જ નહીં કોઈ. એ અને વટથીને ધૂણું છું, જ્યાં સુધી ધૂણે ત્યાં સુધી વટથીને ધૂણે. હા, અને એવું જાહેર કહું છું ભલામણા જગતને મજા આવે એમ બોલી લેવાનું, પાંદડું હલે તેથી મન ગાંડીને ખોટું લાગી જાય. બાકી ખમા બોલવું હો.
એ રમવાય આવો રે મારે ધૂણવાય આવો, આજ મારી મેલડી રમવાય આવે. એ રમવાય આવો રે મારે ધૂણવાય આવો, આજ મારી મેલડી રમવાય આવે. રમવાય આવો રે મેલડી ધૂણવા આવો, રમવા આવો રે મેલડી, ધૂણવા આવો રે મારે માળવાળી મેલડી રમવા આવો. એ ગોડી બની માં ઘેલી બની આજ મારી મેલડી રમવા આવે. એ ગોડી બની માં ઘેલી બની સતુ ભવાની માતા ધૂણવા આવે. એ માર્ગ મેલો ઢેલે, માર્ગ મેલો, માર્ગ મેલો ઢેલે, માર્ગ મેલો મારે સતુ ભુવાની સિંહણ માર્ગ મેલો. વાહ વાહ, બોલો મેલડી માતની જય.